માણાવદરમાં છેલ્લા કેટલાક સમયથી રખડતા ઢોરોના ત્રાસને કારણે રાહદારીઓ અને વાહન ચાલકો ભયભીત બન્યા છે. માણાવદરમાં વારંવાર રખડતા ઢોરો એકબીજા સાથે બાખડતા રાહદારીઓ અને વાહન ચાલકોને ઈજા પહોંચી રહી છે. હાલમાં જ રોડ પર રખડતા આખલો હડકાયો બની તોફાન મચાવતા બે વ્યક્તિઓને ઈજા પહોંચી હતી. જોકે આ બનાવની જાણ થતાં જ ગૌરક્ષકો અને નગરપાલિકાના તંત્રએ આખલાને મહા મહેનતે પકડી પશુ દવાખાને લઈ જતા હતા. તે વખતે હડકાયો હોવાને કારણે આખલાનું મોત નીપજ્યું હતું.
હું રવિ બાલાસરા, માણાવદર ગૌરક્ષા દળ ઉપપ્રમુખ તરીકે સેવા આપું છું. આજ રોજ અમને ફોન આવેલ કે એક ગૌવંશ બીમાર પડી ગયેલ છે અને એને હડકવા ઉપડેલ છે, તો અમારી ગૌરક્ષકની ટીમ જઈ નગરપાલિકામાં પ્રમુખને જાણ કરતા એણે ટ્રેક્ટર મોકલેલ અને એ ટ્રેક્ટરમાં અમે ગૌવંશને ભરી અને સારવાર અર્થે પશુ દવાખાને લઈ જતા હતા, ત્યારે રસ્તામાં એ ગૌવંશનું મૃત્યુ પામેલ છે. એ ગૌવંશને ત્યાં ઘણા માણસોને ઠોકરે લેતા ઈજા પહોંચાડેલ છે. આવો બનાવ આજરોજ માણાવદરમાં બનેલ છે.